નમસ્કાર મિત્રો, હું તમને બધાને મારી ચેનલમાં આવકારું છું. દોસ્તો, કોઈ કારણે આપણે સાચા માર્ગ પર ચાલી શકતા નથી ત્યારે આપણે બધા આપણા પાપોને આપણાથી દૂર કરીને પુણ્યના માર્ગ પર આગળ વધી શકીએ તેવો અવસર પ્રાપ્ત કરવા માંગીએ છીએ અને તેમની પાસેથી ઈચ્છિત પરિણામો પ્રાપ્ત કરવા ઈચ્છતા હોઈએ છીએ. આપણે બધા ઈચ્છીએ છીએ કે આપણા પૂર્વજો આપણાથી ખુશ રહે અને આપણને આપણા પૂર્વજોના આશીર્વાદ ચોક્કસ મળે. જો તમે પણ આ બધું ઈચ્છતા હોવ તો તમારા માટે અહીં આ એક મોટો અવસર છે. કોઈ પણ મહિનાની અમાવાસ્યાના દિવસે પવિત્ર સ્નાન કરીને તમે અમાવાસ્યાના દિવસે પિતૃઓને પ્રસન્ન કરીને તમારા તમામ શારીરિક રોગોથી મુક્તિ મેળવી શકો છો. તમે તમારા જીવનને સુધારી શકો છો. આ દિવસનો સંપૂર્ણ લાભ લેવાની તમારી પાસે એક વિશાળ તક છે અને આ દિવસે આ નાના ચોક્કસ પગલાં લેવાથી તમે તમારા જીવનની સમસ્યાઓને દૂર કરી શકો છો અને તમારી પાસે આ એક વિશાળ તક છે જીવનને સાચા માર્ગ પર લાવવા માટે. તમારે શું કરવાનું છે, કેવી રીતે કરવું, હું તમને એક પછી એક બધી માહિતી આપવા જઈ રહ્યો છું. નોંધતા રહો જેથી તમે કંઈ પણ ચૂકી ન જાઓ. સૌપ્રથમ તો આપણે જાણીએ કે અમાવસ્યાના દિવસે એવું કહેવામાં આવે છે કે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવું જોઈએ. તો બ્રહ્મ મુહૂર્તમાં કરવામાં આવેલું સ્નાન ખૂબ જ પવિત્ર અને પવિત્ર માનવામાં આવે છે. પવિત્ર નદીમાં સ્નાન કરો. જો તમે સક્ષમ હોવ તો તમે ચોક્કસપણે જઈ શકો છો, પરંતુ વરસાદની મોસમ છે અને ત્યાં તમારી સાથે કોઈ અપ્રિય ઘટના બને તેવી શક્યતા છે, તેથી થોડી સાવધાની રાખો. અને તે બધા લોકો જેઓ કોઈ પણ પવિત્ર નદીના સ્થળે જઈ શકતા નથી તેઓ સ્નાન કરવા માટે તેમના ઘરે જવું જોઈએ. તમારે પણ નોંધવું જોઈએ કે કેવી રીતે સ્નાન કરવું. તમારા માટે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવાનો શ્રેષ્ઠ સમય 4થી 5ની વચ્ચે છે. આ સમય દરમિયાન કરવામાં આવેલ સ્નાનને પવિત્ર સ્નાન માનવામાં આવે છે. જો તમે તમારા ઘરે હોવ તો એક ડોલ લો, તેમાં પાણી ભરો, તેમાં થોડું ગંગા જળ ઉમેરો અને પછી સ્નાન કરો. તે તમારા માટે ખૂબ સારું રહેશે. બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કર્યા પછી તમે બધાએ તમારા ઘરના મુખ્ય દ્વાર પર ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ અને તેની સાથે જ ઘરના મુખ્ય દ્વાર પર સ્વસ્તિક બનાવો. તમે આ સાથે પણ કરી શકો છો. ગંગાજળનું દરેકને ચોક્કસ સારું પરિણામ જોવા મળશે. આ સાથે જ તમે બધા સૂર્ય ભગવાનને પ્રસન્ન કરવા માટે તાંબાના વાસણમાં પાણી ભરીને તેમાં થોડું ગંગા જળ સૂર્ય ભગવાનને પણ ચઢાવો અને ઓમ સૂર્યાય નમઃ મંત્રનો 11 વાર જાપ કરતી વખતે તમારે બધાએ સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવું જોઈએ અને તેમની પાસે પ્રાર્થના કરવી જોઈએ કે તે તમારા જીવનમાં એક નવો પ્રકાશ, એક નવી ઉર્જા લાવે અને તમારા દરેક કાર્યમાં તમને મદદ કરે. અમાવસ્યાના દિવસે પિતૃઓને અર્પણ કરવામાં આવે છે અને પિતૃઓને પ્રસાદ ચઢાવવાથી પિતૃઓ પાસેથી આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને વ્યક્તિના જીવનમાં આવતા અવરોધોમાંથી મુક્તિ મળે છે. જે વ્યક્તિ પોતાના પૂર્વજોના આશીર્વાદ મેળવે છે તેને જીવનમાં ક્યારે કોઈ અવરોધોનો સામનો કરવો પડતો નથી અને પોતાના પૂર્વજોને ખુશ કરીને દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત કરે છે. તમે બધા પણ તમારા પૂર્વજોને તર્પણ અર્પણ કરવા માંગો છો, પૂર્વજો માટે કોઈ દાન કરવા માંગો છો, પૂર્વજો માટે કોઈ બ્રાહ્મણ ભોજન રાખવા માંગો છો, તો સૌથી પહેલા નોંધ લો કે પૂર્વજોને તર્પણ અર્પણ કરવાનો મહત્વનો સમય શું હશે. આ સમય મહત્વનો રહેશે. સવારે કોઈ શુભ મુહૂર્તમાં પિતૃઓને જળ અર્પિત કરવા માટે તાંબાના વાસણમાં પાણી લઈને દક્ષિણ દિશા તરફ મુખ કરીને ઓમ પિતૃદેવાય નમઃ મંત્રનો જાપ કરો અને પિતૃઓને જળ અર્પણ કરો. આ ખૂબ જ સારું રહેશે. તેની સાથે પૂજામાં પિતૃઓ માટે થોડા કાળા તલ, સફેદ ફૂલ અને પાણી રાખો અને તે પછી પિતૃઓને તર્પણ કરો. તે તમારા માટે સારું રહેશે. પૂર્વજોએ અગરબત્તીથી ધ્યાન કરવું જોઈએ અને તમારે ધૂપ ધ્યાન માટે ઘીનો દીવો કરવો, ગાયના હાણની રોટલી લેવી અને તેને અગ્નિથી પ્રગટાવવી અને તે પછી તમારે બધાએ પૂર્વજોને પ્રસાદ ધરાવવો, તેમનું સ્વાગત કરો અને તે જ સમયે તેમને પ્રસાદ આપો. જો તમે આ નાનકડો ઉપાય કરશો તો તમને ખૂબ જ સારું પરિણામ મળશે. આ સાથે જો તમે પૂર્વજોના નામ પર કંઈ પણ દાન કરવા માંગતા હોવ તો તમે અનાજ, ઘઉં વગેરેનું દાન કરી શકો છો અથવા તમે ભોજનની સાથે ફળો પણ દાન કરી શકો છો. તમે કપડાં પણ દાન કરી શકો છો. અને જો તમે ભોજન કે બ્રાહ્મણ મિજબાનીનું આયોજન કરવા માંગો છો તો તમે આ પણ કરી શકો છો. તે પછી તમે બ્રાહ્મણોને તર્પણ કર્યું છે, તે પછી તમારે શું કરવાનું છે? તમારે થોડો લોટ લેવાનો છે. તે લોટમાં થોડી ખાંડ ભેળવીને લોટ અને ખાંડનું મિશ્રણ બનાવવાનું છે. જો પીપળના ઝાડની નીચે આ મિશ્રણને ફેલાવવાનું છે. પીપળો ઉપલબ્ધ નથી તો તેને કોઈ પણ ઝાડ નીચે હળવાશથી ફેલાવો. આ રીતે તમે કીડીઓને ખોરાક આપશો અને તેમના આશીર્વાદ પણ મેળવશો. આ પછી તમારે બધાએ શું કરવાનું છે? જો તમે સાંજે કૂતરાઓને ખવડાવી શકતા હો, જો તમે તમારા ઘરની આસપાસના કૂતરાઓને ખાવા માટે કંઈક આપી શકતા હો તો ચોક્કસ આપો. જ્યારે પણ તમને સવારે અથવા સાંજે તક મળે ત્યારે દિવસમાં એક વખત શિવ મંદિરમાં જાઓ અને ઓમ નમઃ શિવાયનો જાપ કરો અને સાથે જ શિવલિંગ પર પાણી અને ગંગાજળનો અભિષેક કરો અને આ વાતનું ધ્યાન રાખો. સાથે જ જો તમને અમાવસ્યાના દિવસે શનિ મંદિરમાં જવાનો મોકો મળે તો તમને શનિદેવની પૂજા કરવાનો મોકો મળે તો ઘણું સારું રહેશે. આ સાથે જ સાંજે તમે બધા પીપળના ઝાડની મુલાકાત લઈ શકો છો, પરંતુ કૃપા કરીને ઘીનો દીવો કરો અને તુલસીના છોડ પર ઘીનો દીવો પણ પ્રગટાવો અને સૂર્યાસ્ત પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરતી વખતે માળાનો જાપ કરો. આ તમારા માટે ખૂબ જ સારું રહેશે અને એકલા ઉપાયથી તમારી બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે, તમારા બધા પાપો દૂર થઈ જશે અને તમે બધા અમાવસ્યાના અવસર પર તમારી જાતને સારી દિશામાં અનુભવતા જોવા મળશે. જે વ્યક્તિ જો સાંજ સુધી આ બધા ઉપાયો કરો, પછી ચોક્કસપણે રાતના અંત સુધીમાં તે વ્યક્તિ ઘણી રાહત અનુભવશે અને તમે તમારી ઉર્જાનો અનુભવ કરશો. દિવસ કેવો પસાર થયો અને તમારા બધાના મનમાંથી એક બોજ કેવી રીતે દૂર થયો અને કેવી રીતે તમે તમારી જાતને અત્યંત રાહત અનુભવો છો, તેને અજમાવી જુઓ અને પછી અમને જણાવો કે તમને આ ઉપાય કેવો લાગ્યો. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર. જય શ્રી કૃષ્ણ.